બ્રિજરાજ એન્ટરટેનમેન્ટ અને ટીએમ એન્ટરટેનમેન્ટ દ્વારા પ્રોડ્યુસર કરાયેલી અને હેમા શુક્લા દ્વારા નિર્મિત ગુજરાતી ફિલ્મ ડેડા ફોર જુલાઈથી સિનેમા ઘરોમાં રિલીઝ થઈ છે રિલીઝની પૂર્વ સંધ્યાએ અમદાવાદમાં પીવીઆર એક્રોપોલિસમાં ફિલ્મનો ભવ્ય પ્રીમિયર શો યોજાયો હતો જેમાં ફિલ્મની સમગ્ર સ્ટારકાસ્ટ અને તેમજ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કલાકારો ઉપસ્થિત રહ્યા હતા ફિલ્મમાં ગૌરવ પાસવાલા અને હેલી શાહ લીડ રોલમાં છે જ્યારે અસરાની હિતને તેજવાની સોનાલી દેસાઈ અને મેહુલ બુજ જેમાં જાણીતી કલાકારો પણ મહત્વના પાત્રોમાં છે ફિલ્મ ડેડાની વાર્તા એક સામાન્ય માણસ અખિલની આસપાસ ફરે છે જેની પત્ની ખુશી પ્રેગ્નેન્ટ છે અને હાઈ રિસ્ક ડિલિવરીનો સામનો કરે છે આ કપરા સમયમાં અખિલ માટે તાત્કાલિક લાખો રૂપિયાની વ્યવસ્થા કરવી પડકારરૂપ હોય છે ઇમોશનલ અને ફાઈનાન્શિયલ તણાવ વચ્ચેની આ વાર્તા દરેક મિડલ ક્લાસ પિતા વાસ્તવિકતાને સ્પર્શે છે તો એટલું જ કહીશ કે ડેડા ચાર જુલાઈ રિલીઝ થાય છે અને ડેડામાં યુનિક વસ્તુ એ છે કે જ્યારે તમારા ઘરમાં બાળક જન્માનું હોય તો આપણું બધું ફોકસ મા ઉપર હોય કે મા કઈ પરિસ્થિતિમાંથી ગુજરે છે એમનો પેઇન એમની સફરિંગ બટ આ ફિલ્મમાં આવનાર પિતા એટલે ટુ બી ફાધર એના ઉપર ફોકસ આપવામાં આવ્યું છે કે વોટ દે ગો થ્રુ મેન્ટલી ફાઇનાન્શિયલી અને સર્કમસ્ટેન્શિયલી એઝ વેલ તો આ અલગ પોઈન્ટ ઓફ વ્યૂથી બનાવવામાં આવેલી પિક્ચર છે એલી જોડે કામ કરવાનો એક્સપિરિયન્સ કેવો રહ્યો સરસ સરસ શી ઇઝ અ ફેન્ટાસ્ટિક એક્ટર બ્યુટીફુલ એક્ટર એલીજી આવતીકાલે આપણો ડેડા મૂવી રિલીઝ થઈ રહ્યું છે આ એક પારિવારિક મૂવી છે શું કહેવા માંગશો નોડ ફિલ્મ કાલે રિલીઝ થઈ રહી છે જેનું નામ છે ડાડા અને એક સેકન્ડ બંધ કરી દો ને જેનું યા મેડમ કન્ટિન્યુ અમારી ફિલ્મ રિલીઝ થઈ રહી છે ડેડા અને એવા વ્યક્તિની આ સ્ટોરી છે જેની પત્ની હોસ્પિટલમાં છે અને ઘણી બધી કોમ્પ્લિકેશન્સ છે એને અને ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ બહુ જ એટલે એની પાસે લિટરલી પૈસા જ નથી અને કેવી રીતે સર્જરી કરાવડાવે કેવી રીતે આ સિચ્યુએશનમાંથી બહાર કઢાવે અને ડિલિવરી માટે પૈસા આપી શકે બિકોઝ વી ઓલ નો જ્યારે એક ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ હિટ થાય ને ત્યારે માણસ કંઈ પણ કરે એમાંથી બહાર નીકળવા માટે અને આ તો એવી સિચ્યુએશન છે કે એનું બાળક જન્મ લેવાનું છે સો ઇટ્સ અમ્યુનલી તમને બહુ જ તમારા હૃદયને ટચ કરી જશે અને તમને સો આઈ હોપ કે તમે લોકો બધા જાઓ અને જણાવજો કે કેવી લાગે મેડમ આ મૂવીનું શૂટિંગ ક્યાં ક્યાં થયેલું છે અમે મૂવી અમે આ ફૂલ ફિલ્મ સુરતમાં શૂટ કરી છે અને જાન્યુઆરી આ બે હજાર પચીસ જાન્યુઆરીમાં શૂટ કરી છે સો તમે લોકો જોશો કે સુરત બહુ જ સરસ રીતે દેખાડ્યું છે આખી ફિલ્મમાં ઘણીવાર એવું હોય કે ફિલ્મ ઘરમાં અને હોસ્પિટલમાં ને પતી જાય બટ એકચ્યુઅલી તમે જોશો કે સુરતના સારા સારા સ્પોટ્સ પર શૂટ કરેલું છે અને સુરત એકચ્યુઅલી એઝ અ સિટી એઝ અ કેરેક્ટર તમને દેખાશે ઇન ધ ફિલ્મ ઓકે થેન્ક યુ